ધોરાજીના નગરપાલિકા તંત્રએ વોર્ડ નંબર એક સહિતના વિસ્તારોમાં લોકોને પ્રાથમિક સુવિધાથી વંચિત રહેવું પડ્યું છે, જેને લઈને આજે મહિલાઓ ચક્કાજામ કર્યો હતો, સુવિધાઓ આપવા માંગ કરી હતી. ધોરાજીના કુંભારવાડા અને આરડીસી બેંકવાડી શેરી સહિતના વિસ્તારમાં ખાડા ખોદવામાં આવ્યા છે, પરંતુ તે ખાડાઓનું બુરાણ થયું નથી. અહીં ઘણા વર્ષોથી રોડ રસ્તાના કામો થયા નથી. પીવાના પાણીની સમસ્યાથી સાફ સફાઈ અને ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી રસ્તા પર નીકળી આવે છે, ત્યારે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જે મામલે અનેક વખત નગરપાલિકાના તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ ધોરાજી નગરપાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી અને સ્થાનિક લોકોને રોજબરોજ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વેરા પણ ભરવામાં આવે છે, પણ પ્રાથમિક સુવિધાઓ હજુ મળતી નથી. ત્યારે આ વિસ્તારની મહિલાઓ રણચંડી બની હતી અને રસ્તા પર ટાયર રાખીને રસ્તો ચક્કાજામ કર્યો હતો.
તમારું નામ?
સતાસિયા જિજ્ઞાસા.
બેન, શું કહેશો તમારા વિસ્તારની જે તકલીફ?
અમારે વિસ્તાર ધોરાજી કુંભારવાડા વોર્ડ નંબર એક માં રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંક વાળી શેરીમાં સાત વર્ષથી અહીંયા કોઈ પણ જાતના કાંઈ પણ સુધારા વધારા થયા નથી. જેટલા અમે વેરા ભરી છે ને તેમાં કોઈ જાતનો અમે એમનું વેરા ભરી છે નથી. અમને પાણીની સુવિધા નથી, રોડ રસ્તાની સુવિધા નથી, દીવાબત્તી વેરો નથી, સફાઈ કામદાર આવતા. અમે વગર કારણે અમે બધા વેરા ભરી છીએ અને અમારે પાણીની બહુ જ સમસ્યા છે. છેલ્લા વીસ દિવસથી અમારે પાણી આવતું નથી. અમે ટેન્કર મગવીને પાણી પૂરા પાડીએ છીએ.
હવે આ છેલ્લી અમારી સુવિધા છે.
અમારી આ છેલ્લી વોર્નિંગ છે નગરપાલિકાને. હવે છે ને તમે અમારા આ બધા કામ કરો, નહીતર અમારે પછી છે ને આંદોલન ઉપાડવું પડશે અને અમે આ રસ્તા ઉપર ચક્કાજામ કરી દીધો છે. જ્યાં અમારી માંગણી જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી આ રોડ રસ્તા ખુલશે નહીં.
તમારી માંગણી તમારી માંગણી શું છે?
જેને જે કરવું એ કરવા માંડો.
આ બંધ જ રહે, ખુલવાનું જ નથી.
આ રસ્તો બંધ બંધ જ રહે.
આ આ કુવા પૂરા હે, કાંક સાફ સફાઈ થાય.
આ રસ્તો તો ખુલવાનો જ નથી. મારું નામ છે આસિયાના ઇમરાન પિંજારા, વોર્ડ નંબર એક, કુંભારવાડા, બાદલાસા કોલોનીથી બોલી છી. આજે ભાઈ ચાર અઠવાડિયાથી અમારે અહીંયા પાણી આવ્યું નથી. અમારી શેરીના અંદરમાં ખૂબ જ આ મોટા મોટા ખાડા છે, ગંદકી છે, કોઈ સફાઈ કરવા નથી આવતું. પાણી વેરાની પહોંચું દેવા તરત આવે છે, લાઇટની પહોંચું દેવા આવે છે, પણ કોઈ અહીંયા સાફ સફાઈ કરવા આવતું નથી. તેના હિસાબે અમે આજે રોડ રસ્તા બંધ કરી દીધા છે. નગરપાલિકા વિસ્તારે અમે જાણ્યું છે કે જ્યાં સુધી આ પંદર દિવસથી ખાડા કરીને વયા ગયા છે, કોઈ અહીંયા આવતું નથી. નગરપાલિકાએ હવે જઈને અહીંયા ત્યાં કેવું છે કે રોડ રસ્તા જ્યાં સુધી આ નહીં કરી દે ત્યાં સુધી અમે રસ્તો ખોલવામાં આવશે નહીં.
ધોરાજી નગરપાલિકા તંત્ર સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ત્યારે સ્થાનિકોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને આગામી દિવસોમાં જલદ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. Vimal Sundarva, Gujarat news, Dhoraji.